મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સ્ટ્રોબેરીનું જ્યુસ. તો આ આપણે સ્ટ્રોબેરી લીધી છે, આ એક કિલો સ્ટ્રોબેરી છે. અને આ આપણે મોરસ લીધી છે એક પોણો કપ. અને આ મરી પાવડર લીધો છે આપણે. અને આ સંસળ પાવડર છે. અને આ તકમરિયા છે, એને આપણે આ બે કલાક માટે પલાળી દીધા હતા. અને આ સ્ટ્રોબેરી સર્વ કરવા લીધી છે આપણે. અને આ બરફ લીધો છે. તો આપણે હવે પીસી લેશું. આમાં નાખશું આપણે આપણે અડધી અડધી બે વાર પીસી લેશું. તો આમાં આપણે આ ખાંડ નાખશું અને બરફ નાખશું આપણે આમાં. તો હવે આપણે પીસી લેશું. તો આપણે હવે જોઈ લેશું. તો પીસાઈ ગયું છે. હવે આપણે આમાં કાઢી લેશું. તો આ હવે આપણે પીસી લેશું. આમાં ખાંડ નાખી દેશું આપણે અને બરફ નાખશું. આ તો આપણે પીસાઈ ગયું છે. તો હવે આપણે આમાં કાઢી લેશું. તો આપણે હવે આમાં બધો મસાલો કરી લેશું. તો આપણે આ મરી પાવડર છે એ નાખશું. અને આ સંસળ નાખશું આપણે. અને આ તકમરિયા છે એ નાખશું આપણે પલાળેલા. હવે આપણે આ મિક્સ કરી દઈશું બધું.
આ સ્ટ્રોબેરીનું જ્યુસ પણ બહુ સરસ બને છે, પીવાની પણ બહુ મજા આવે છે. તો તમે પણ બનાવજો, બહુ સરસ બને એમ. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ બરફ સર્વ કરશું. અને આ તકમરિયા સર્વ કરશું. અને આ સ્ટ્રોબેરી સર્વ કરશું. અને આ સંસળ પાવડર સર્વ કરશું. તો તૈયાર છે આપણું સ્ટ્રોબેરીનું જ્યુસ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું સ્ટ્રોબેરીનું જ્યુસ.